તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના દિવસે તાપી જિલ્લાની જીવાદોરી સમાન જનરલ રેફરલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દોના સૂત્ર સાથે વ્યારા ખાતે આદિવાસી સમાજના અગ્રણીઓ અનિશ્ચિત સમયના ધરણા પર બેઠા છે, જેમાં ચીખલી તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાન તલહા પટેલ, નવસારી જિલ્લાના આરીફભાઈ ટિમ્બલિયા, સાહિલભાઈ, સામાજિક આગેવાન અનિલભાઈ, દમયંતીબેન, પ્રજ્ઞેશભાઈ સહિતના ઝરણાબેન, ખેરગામ સરપંચ શક્તિ સુપરસિંહ, નવસારી જિલ્લા પ્રમુખ ધર્મેશભાઈ, માજી જિલ્લા પંચાયત સભ્યો હેમલતાબેન, સુપર શક્તિસિંહ મહામંત્રી ટીનાબેન, મહામંત્રી કલ્પનાબેન, મહામંત્રી આદિવાસી સમાજની હક અને અધિકારની લડાઈ લડતા યોદ્ધાઓ આખા તાપી જિલ્લાની જનતા માટે વ્યારા રેફરલ હોસ્પિટલ સરકારી જ રાખવા માટે ધરણા પર અડીખમ બેઠા છે. તો આપણી પણ ફરજ બને છે કે આ હક અને અધિકારની લડાઈના સહભાગી બનીએ.